નમસ્તે મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તમારું બધાનું સ્વાગત છે મારી YouTube channel Ritesh Khatri ઓફિશિયલમાં. હું છું રીતેશ ખત્રી અને આ છે મારી YouTube channel Ritesh Khatri official. આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ ધોરણ 8 વિષય ગણિત પ્રકરણ 9 માપન નો ભાગ નંબર 3. ભાગ નંબર 3 ની અંદર ઘન, લંબઘન અને નળાકારનું ઘનફળ એટલે કે કદ વિશે ભણવાના છીએ. તમે મારા આગળના વિડીયો માપનનો ભાગ નંબર 1 અને ભાગ નંબર 2 જોયો હશે. હવે તેનાથી આગળ ભાગ નંબર 3 આપણે વિડીયોમાં જોવાનો છે. આ વિડીયોને સંપૂર્ણ જોવા મારી વિનંતી છે. આના આધારે તમે સ્વાધ્યાયનું સોલ્યુશન કરી શકશો અને પરીક્ષામાં સારા ગુણ મેળવી શકશો. વિડીયો ગમે તો લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને મારી YouTube channel Ritesh Khatri ઓફિશિયલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે અને મને પણ વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળી રહે. તો ચાલો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો, ઘન, લંબઘન અને નળાકારનું ઘનફળ એટલે કે કદ, ભાગ નંબર 3. તો શરૂઆત આપણે ઘનફળથી કરીએ કે ઘનફળ શોધવા માટે શું કરવું પડે? આપણે ખબર છે કે ઘનફળ કોને કહેવાય. તો જે ત્રિપરિમાણમાં જે આપણે આગળના પ્રકરણની અંદર ઘન, લંબઘન અને નળાકાર વિશે જોયું હતું, તેમાં ખાલી ચારે બાજુ સપાટી વિશે જોયું હતું, તે પૃષ્ઠફળ હતું. હવે ઘનની અંદર કેટલી જગ્યા છે, કેટલો ભાગ તે આવરી લે છે, તે શોધવા માટે ઘનફળ શોધવું પડે. અને ઘન આકારનું ઘનફળ મેળવવા માટે ઘન આકારોની વસ્તુને ઘન એકમોમાં વિભાજિત કરવી પડે, એના એકમો પણ ઘન જોઈએ. અને ઘનફળ માપવા માટે તેમાં રહેલા ઘન એકમોને ગણવામાં આવે છે. એક ઘન સેમી બરાબર શું થાય? અહીંયા ઘન લખ્યું છે, ઘન 3 વખત આવે. 1 સેમી ગુણ્યા 1 સેમી ગુણ્યા 1 સેમી, તો 1 એકા 1, 1 એકા 1, 1 સેમી ઘન એવું લખી શકાય. હવે સેમીને જો મીમીમાં ફેરવવામાં આવે તો 1 સેમીના મીમી થાય 10 મીમી, 1 સેમીના 10 મીમી, 1 સેમીના 10 મીમી. ગુણાકાર કરીએ, 10 ગુણ્યા 10 ગુણ્યા 10, દસે દાન 100, 100 દાન 1000, તો થશે 1000 મીમી ઘન. હવે આગળ જોઈએ, એક ઘન મીટર બરાબર શું થાય? તો 1 મીટર ગુણ્યા 1 મીટર ગુણ્યા 1 મીટર, તો 1 ગુણ્યા 1 ગુણ્યા 1, 1 એકા 1, 1 એકા 1, 1 મીટર ઘન એવું લખી શકાય. પરંતુ જો મીટરને સેમીમાં ફેરવવા હોય તો 1 મીટરના થાય 100 સેમી, 1 મીટરના 100 સેમી, 1 મીટરના 100 સેમી, 100 ગુણ્યા 100 ગુણ્યા 100 ગુણાકાર કરો તમને 10 લાખ મળે. 10 લાખ સેમી ઘન એવું કહી શકાય.
એક ઘન મિલીમીટર બરાબર શું થાય? મિલીમીટર એટલે કે મીમી. 1 મીમી ગુણ્યા 1 મીમી ગુણ્યા 1 મીમી, તો 1 મીમી ઘન થાય. હવે મીમીને સેમીમાં ફેરવવું હોય તો 0.1 સેમી, 0.1 સેમી અને 0.1 સેમી, ત્રણેયનો ગુણાકાર કરો તમે તો 0.001 સેમી ઘન એવું મળે. તો મિત્રો, આ રીતે આપણે એકમોને ફેરવી શકીએ છીએ. સેમીમાંથી મીમી ઘન, ઘન મીટરમાંથી સેમી ઘન, ઘન મિલીમીટરમાંથી સેમી ઘન વગેરે તમે કોઈ પણ એકમો ફેરવી શકો છો. હવે તેના સૂત્ર જોઈએ અને ઘનફળ કેવી રીતે શોધી શકાય તે જોઈએ. તો તે માટે જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ લંબઘન વિશે કે લંબઘનનું ઘનફળ કેવી રીતે શોધી શકાય. તો લંબઘનના ઘનફળનું સૂત્ર છે લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, એટલે કે એલ ગુણ્યા બી ગુણ્યા એચ. તો અહીંયા આપણને લંબઘનો આપ્યા છે, ચોપડીમાં આકૃતિ આપી છે, અહીંયા દોરી નથી. લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ આપી છે, એનો ગુણાકાર કરીશું, પછી ઘનફળ શોધીશું. તો અહીંયા લંબાઈ છે 12, પહોળાઈ છે બી 3 અને ઊંચાઈ એચ 1 છે. તો ત્રણેયનો ગુણાકાર કરીશું, 12 ગુણ્યા 3 ગુણ્યા 1, તો 12 તરી 36, 36 એકા 36. બીજું જોઈએ, 6 લંબાઈ, 3 પહોળાઈ, 2 ઊંચાઈ, તો ગુણાકાર કરીશું 6 ગુણ્યા 3 ગુણ્યા 2, 6 તરી 18, 18 દુ 36. ત્રીજું જોઈએ, 9 લંબાઈ, 1 પહોળાઈ, 4 ઊંચાઈ, તો 9 એકા 9, 9 ચોક 36. ચોથું જોઈએ, લંબાઈ 6, પહોળાઈ 6, ઊંચાઈ 1, તો 6 ગુણ્યા 6 ગુણ્યા 1, છાયું છાયું 36. તો મિત્રો, આની અંદર જોઈ શકાય છે કે લંબાઈ અલગ અલગ હોય, પહોળાઈ અલગ અલગ હોય, ઊંચાઈ અલગ અલગ હોય તો પણ ઘનફળ સરખું આવી શકે છે. અહીંયા ચોપડીની અંદર એક એક સેમીના જે ઘન છે અલગ અલગ રીતે ગોઠવીને અલગ અલગ આકૃતિ બતાવી છે. ચાર આકૃતિ બનાવી છે, પણ ચારેયના ઘનફળ સમાન છે. આમ ઘનફળ એક એવી વસ્તુ છે જેની બધી બાજુથી માપવામાં આવે તો લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ અલગ અલગ હોય તો પણ ઘનફળ સમાન હોઈ શકે છે. તો આ થઈ ગયું ઘનફળનું સૂત્ર, લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, એલ ગુણ્યા બી ગુણ્યા એચ. હવે તેના આધારે દાખલા કેવી રીતે ગણી શકાય તે જોઈએ. તો તે માટે જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ ઘનફળના દાખલા. નીચેની આકૃતિમાં દર્શાવેલા લંબઘનનું ઘનફળ શોધો. હવે અહીંયા એક લંબઘન આપ્યો છે, લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ આપી છે 8 સેમી, 3 સેમી, 2 સેમી. તો આપણે લખી શકીએ કે લંબઘનનું લંબઘનનું ઘનફળ બરાબર એલ ગુણ્યા બી ગુણ્યા એચ. તો એલ આપ્યો છે 8 સેમી, બી આપ્યો છે 3 સેમી, એચ આપ્યો છે 2 સેમી. ગુણાકાર કરી દઈએ તો 8 તરી 24, 24 દુ 48. તો આપણે લખી શકીએ 48 સેમી ઘન, કારણ કે સેમી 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 ત્રણ ત્રણ સેમીમાં હોય તો સેમી ઘન આવે. બીજો દાખલો જોઈએ. આની અંદર આપણને નીચેનું સપાટીનું ક્ષેત્રફળ આપ્યું છે, ઊંચાઈ આપી છે. લખી શકાય લંબઘનનું ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. હવે લંબાઈ ગુણ્યા પહોળાઈ આખે આખું આપણને આપ્યું છે 24 મીટર વર્ગ, અહીંયા આપ્યું છે 24 મીટર વર્ગ. તો આપણે એવું લખી શકાય, લંબાઈ ગુણ્યા પહોળાઈની જગ્યાએ લખી શકીએ 24 મીટર વર્ગ અને ઊંચાઈ આપી છે 3 સેમી, તો લખી શકાય 3 સેમી. હવે મિત્રો જુઓ, આ મીટર વર્ગ છે, આ સેમી છે, તો સેમીને મીટર બનાવવા માટે આપણે 100 વડે ભાગવા પડે. તો આવું લખી શકાય 24 મીટર વર્ગ ગુણ્યા 3 ભાગ્યા 100 મીટર. હવે 24 ગુણ્યા 3 કરીએ, 24 ગુણ્યા 3, 24 દુ 48, 24 તરી 72, 72 ભાગ્યા 100 મીટર ઘન અને 72 ભાગ્યા 100 કરીએ તો 0.72 એવું આવે, કારણ કે નીચે બે આંકડા 100 તો ઉપરથી પોઈન્ટ બે કપાય, બે આંકડા પછી પોઈન્ટ, તો 1 અને 2, બે આંકડા પછી પોઈન્ટ આવે, તો 0.72 એવું મીટર ઘન લખી શકાય. અને સેમીમાં ગણવું હોય તો પણ ગણી શકાય. તો મીટર વર્ગને સેમીમાં કરવું પડે અને એને સેમીમાં કરી પછી ગુણાકાર કરવો પડે, તો એ રીતે પણ દાખલો ગણી શકાય. અથવા ડાયરેક્ટ મીટર ઘનને સેમી ઘનમાં કરવું હોય તો 10 લાખ વડે ગુણી નાખો તો ડાયરેક્ટ પણ ગણી શકાય. બંને રીતે કરી શકાય છે. તો આ થઈ ગયું લંબઘનનું ઘનફળ. હવે સમઘન વિશે જોઈએ તો તે માટે જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ ઘન એટલે કે સમઘન વિશે. સમઘન, સમનો મતલબ જ છે કે સમાન, જે ઘન બધી બાજુ સમાન હોય તેને સમઘન કહેવાય. રમવાનો જે પાસો આવે છે, જે આપણે સાપસીડી રમીએ છીએ, પાસો સમઘન આકારનો છે. અહીંયા વાત કરીએ જે ઘન એ લંબઘનનો ખાસ પ્રકાર છે, જેમાં લંબાઈ બરાબર પહોળાઈ બરાબર ઊંચાઈ થતા હોય છે, કે લંબાઈ પહોળાઈ ઊંચાઈ ત્રણ ત્રણ સમાન હોય છે. માટે ઘનનું ઘનફળ લંબાઈ ગુણ્યા લંબાઈ ગુણ્યા લંબાઈ બરાબર એલ ઘન અથવા લંબાઈનો ઘન એવું લખી શકાય છે. તો આ થઈ ગયું સૂત્ર ઘનનું ઘનફળ બરાબર લંબાઈનો ઘન. તો એને દાખલા કેવી રીતે ગણાય જોઈએ. નીચે આપેલા ઘનના ઘનફળ શોધો. દાખલા નંબર 1, 4 સેમી બાજુવાળો ઘન, તો લખી શકાય કે ઘનનું ઘનફળ બરાબર લંબાઈનો ઘન. અહીંયા લંબાઈ આપી છે 4 સેમી, તો લખી શકાય 4 સેમીનો ઘન. હવે 4 નો ઘન 4 ગુણ્યા 4 ગુણ્યા 4, તો આપણને ખબર છે 4 ચોક 16 અને 16 ચોક 64 સેમી ઘન એવું લખી શકાય. જોઈએ બીજો દાખલો. 1.5 મીટર બાજુવાળો ઘન, તો લખાશે ઘનનું ઘનફળ બરાબર લંબાઈનો ઘન, લંબાઈ આપી છે 1.5 મીટર, એનો ઘન કરીશું. હવે 15 ગુણ્યા 15 ગુણ્યા 15 એવું કરવું પડે, અથવા 1.5 ગુણ્યા 1.5 ગુણ્યા 1.5 કરવું પડે. 15 નો ઘન 15 ગુણ્યા 15 કરીએ એટલે થાય 225, અને 225 ગુણ્યા 15 કરીએ એટલે 3375 જવાબ આવે. 25માં પાંચડો વધી 2, 5 દુ 10 ને 2 12 નો બગડો વધી 1, 5 દુ 10 ને 2 12, 5 દુ 10 અને 1 11. સરવાળો કરીએ 5 ના 5, 5 ને 2 7, 2 ને 1 3, 2 ને 1 3, 3375 મીટર ઘન. હવે પોઈન્ટ પછી એક આંકડો છે તો એક એક મૂકી દઈએ. 1 1 1 ને 1 થાય 2, 2.25, 2.25 અને 1.5 3 આવે, તો જવાબ આવે 3.375 મીટર ઘન. અથવા એક આંકડા પછી પોઈન્ટ છે એનો ઘન થાય તો ત્રણ આંકડા પછી પોઈન્ટ આવે એમ પણ પોઈન્ટ મૂકી શકાય. તો મિત્રો, આ રીતે સમઘનના ઘનફળના દાખલા ગણી શકાય. હવે જોઈએ નળાકારનું ઘનફળ, તો તે માટે જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ નળાકાર. તો કે નળાકારના ઘનફળ વિશે જોઈએ. આપણે લંબઘનનું ઘનફળ ભણ્યા હતા કે લંબઘનનું ઘનફળ બરાબર આધારનું ક્ષેત્રફળ ગુણ્યા ઊંચાઈ. તો આધારનું ક્ષેત્રફળ નીચે ચોરસ બનતું હતું, એના કારણે લંબાઈ ગુણ્યા પહોળાઈ કરતા હતા, અને લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે કે લંબચોરસ હોય તો એને ઊંચાઈ વડે ગુણીએ તો લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, એલ ગુણ્યા બી ગુણ્યા એચ આવે. તેવી રીતે નળાકાર, તો નળાકારનું ઘનફળ બરાબર આધારનું ક્ષેત્રફળ ગુણ્યા ઊંચાઈ. હવે આધાર નળાકારને ઊભો કરવામાં આવે તો આધાર એનો કેવો હોય? ગોળાકાર હોય, અને આધાર ગોળ એટલે વર્તુળનું ક્ષેત્રફળ આવે એટલે પાઈ આર સ્ક્વેર આવે, પાઈ આર નો વર્ગ અને ઊંચાઈ એચ, તો સૂત્ર બને પાઈ આર વર્ગ એચ. તો આ રીતે સૂત્ર મેળવી શકાય. હવે તેના દાખલા કેવી રીતે ગણાય? તો દાખલાની ગણવાની આપણે પદ્ધતિ જોઈએ. નીચે આપેલા નળાકારના ઘનફળ મેળવો, તો સૂત્ર મૂકીશું આપણે નળાકારનું ઘનફળ બરાબર પાઈ આર વર્ગ એચ. પાઈની કિંમત આપણને ખબર છે 22 ભાગ્યા 7. હવે આર, અહીંયા આર આપેલા છે 7 સેમી, તો આર વર્ગ આપણે વર્ગ નહીં કરીએ પણ 7 7 બે વાર લખીશું એટલે આપણને શું થાય, ગુણાકારમાં સહેલાઈ પડે. અને એચ આ વર્ગને ઊભો કરી દઈએ તો ઊંચાઈ કો કે લંબાઈ કો એક થાય, એટલે 10 સેમી આપ્યું છે તો એચ બરાબર 10. હવે ગુણાકાર કરી દઈએ, 7 7 ઉડી જાય, 22 ગુણ્યા 7 કરીએ, 7 દુ 14 નો ચોકડો બધી 1, 7 દુ 14 ને 1 15, 154 ગુણ્યા 10 તો થશે 1540 સેમી હોય તો લખાશે સેમી ઘન. તો મિત્રો આ થઈ ગયો જવાબ. જોઈએ બીજો દાખલો. અહીંયા નળાકાર આપ્યો છે, એનું ક્ષેત્રફળ આપ્યું છે, પાયાનું ક્ષેત્રફળ 250 મીટર વર્ગ, ઊંચાઈ 2 મીટર આપી છે. તો લખીશું નળાકારનું ઘનફળ બરાબર પાઈ આર વર્ગ એચ. હવે પાઈ આર વર્ગ અહીંયા આપ્યો છે 250 મીટર વર્ગ અને એચ આપ્યો છે 2 મીટર. ગુણાકાર કરીએ 250 ગુણ્યા 2, 250 ગુણ્યા 2 થાય 500 મીટર ઘન. મીટર ગુણ્યા મીટર એટલે મીટર ઘન થઈ જાય, તો 250 ના બમણા 500 થાય, તો જવાબ આવે 500 મીટર ઘન. તો મિત્રો આ રીતે ખૂબ જ સહેલાઈથી દાખલા ગણી શકાય છે. આ થઈ ગયું સમઘન, લંબઘન અને નળાકારના સૂત્રો અને તેના દાખલા. હવે જોઈએ ઉદાહરણના દાખલા કે કેવી રીતે ઉદાહરણના દાખલા ગણી શકાય છે, તો તે માટે જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ ઘનફળ એ કદ અને ક્ષમતા. તો કદ અને ક્ષમતા શું છે તેના વિશે સમજીએ. તો કદ અને ક્ષમતા આ બંને શબ્દો આમ તો સરખા છે, એમાં કોઈ વધારે તફાવત નથી. કોઈ વસ્તુ દ્વારા ઘેરાયેલ જગ્યાની માત્રાને ઘનફળ કહે છે. તો કોઈ વસ્તુની અંદર જેટલી જગ્યા રોકાય તે જગ્યાને તેનું ઘનફળ કહે છે. અથવા કોઈ વાસણમાં ભરી શકાતી વસ્તુની માત્રાને તે વાસણની ક્ષમતા કહે છે. વાસણ કેટલું સમાઈ શકશે તે વાસણની અંદર જેટલી વસ્તુ ભરી શકાય તે વાસણની ક્ષમતા કહેવામાં આવે છે. આમ બંને વસ્તુ સરખી જ છે, પરંતુ અલગ અલગ રીતે દર્શાવાય એટલે ક્ષમતા અને કદ એમ કહી શકાય છે. જો કોઈ પાણી ભરવાના ધાતુના વાસણમાં 100 સેમી ઘન પાણી ભરી શકાય તો તે વાસણની ક્ષમતા 100 સેમી ઘન એવું કહી શકાય. હવે અહીંયા વાસણની વાત આવી, વાસણ જે 100 સેમી ઘન પાણી સમાય છે તેની ક્ષમતા 100 સેમી ઘન છે એવું કહી શકાય. અને ઘનની વાત કરીએ કે સેમી ઘન વડે પણ ક્ષમતા માપી શકાય અને ક્ષમતાને લીટરમાં પણ માપી શકાય. તો 1 મિલી બરાબર 1 સેમી ઘન થાય, 1 લીટર બરાબર 1000 સેમી ઘન થાય અને 1 મીટર ઘન બરાબર 10 લાખ સેમી ઘન અથવા 1000 લીટર એવું કહી શકાય. તો આ વાત થઈ ગઈ સેમી અને લીટરમાં ફેરવવાની. હવે તેના ઉદાહરણના દાખલા જોઈએ, તો તે માટે જોતા રહો મારો વિડીયો. આભાર.
નમસ્તે મિત્રો, હવે જોઈએ ઉદાહરણ નંબર 8. જેનું ઘનફળ 275 સેમી ઘન અને આધારનું ક્ષેત્રફળ 25 સેમી વર્ગ હોય તેવા લંબઘનની ઊંચાઈ મેળવો. તો અહીંયા લંબઘનની વાત છે, લંબઘનનું સૂત્ર મૂકવાનું છે અને તેના આધારે ઊંચાઈ શોધવાની છે. તો આપણે લખીશું જવાબ બરાબર લંબઘનનું ઘનફળ બરાબર આધારનું ક્ષેત્રફળ ગુણ્યા ઊંચાઈ. આ સૂત્ર આપણે આગળમાં વિડીયોમાં જોઈ ગયા. તો સૂત્ર પ્રમાણે કિંમતો મૂકી દઈએ. લંબઘનનું ઘનફળ આપણને આપ્યું છે 275 સેમી ઘન, આધારનું ક્ષેત્રફળ આપણી પાસે છે 25 સેમી ઘન અને ઊંચાઈ એસ શોધવાની છે. તો એસ શોધવાનો છે, એસની બાજુમાં 25 સેમી ઘન ગુણાકારમાં છે, સામે જાય તો ભાગાકારમાં આવે. તો 275 ભાગ્યા 25 સેમી સેમી ઘન છે એટલે લખીએ નહીં તો પણ ચાલી જાય. તો 275 ભાગ્યા 25, 25 એકાનો ઘડિયો બોલીએ, 25 એકા 25, 27માં 25 જાય તો 2 વધે, ઉપરથી ઉતારો પાંચડો, 25 એકા 25, તો જવાબ આવે 11 સેમી. તો મિત્રો આ રીતે જવાબ શોધી શકાય. ખૂબ જ સહેલું છે, ખૂબ જ સરળ છે અને સૌથી સહેલું ઉદાહરણ, ઉદાહરણ નંબર 8. તો મિત્રો આ રીતે થોડીક પ્રેક્ટિસ કરીને દાખલા ગણીએ તો પરીક્ષામાં સારા ગુણ મેળવી શકાય છે. હવે જોઈએ આગળનું ઉદાહરણ, ત્યાં સુધી જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ ઉદાહરણ નંબર 9. એક લંબઘન આકારનું ગોદામ છે, તેનું માપ 60 મીટર ગુણ્યા 40 મીટર ગુણ્યા 30 મીટર છે. આ ગોદામની અંદર 0.8 મીટર ઘનવાળા કેટલા ડબ્બા રાખી શકાય? તો અહીંયા પહેલા ગોદામની વાત છે કે ગોદામનું ઘનફળ આપણે શોધવું પડે અને તેને ડબ્બાના ઘનફળ વડે ભાગી દઈએ તો આપણને ડબ્બાની સંખ્યા મળી જાય. તો શરૂઆતમાં જોઈએ કે લંબઘન આકારનું ગોદામનું ઘનફળ લખીએ. લંબઘન આકારના ગોદામનું ઘનફળ બરાબર આપણને આપ્યું જ છે 60 ગુણ્યા 40 ગુણ્યા 30, તો 60 મીટર ગુણ્યા 40 મીટર ગુણ્યા 30 મીટર ગુણાકાર કરી દઈએ આપણે તો 6 ચોક 24 અને 24 તરી 72, 1 2 અને 3, તો 3 0, તો લખાય 72,000 મીટર ઘન. તો આ મળી ગયું ગોદામનું ઘનફળ. હવે 0.8 તો કે ડબ્બાનું ઘનફળ આપ્યું છે, ડબ્બાનું ઘનફળ આપ્યું છે આપણને કેટલું આપ્યું છે? તો 0.8 મીટર ઘન. તો જે કુલ ગોદામનું ઘનફળના ડબ્બાના ઘનફળ વડે ભાગી દઈએ તો આપણને જરૂરી ડબ્બાની સંખ્યા મળી જાય. તો લખી શકાય કે ગોદામમાં રાખી શકાય તેવા ડબ્બાની સંખ્યા બરાબર, તો લખવાનું ગોદામનું ઘનફળ ભાગ્યા ડબ્બાનું ઘનફળ. હવે ગોદામનું ઘનફળ કેટલું આવ્યું મિત્રો? ઉપર છે 72,000 મીટર ઘન અને નીચે છે 0.8 મીટર ઘન. મિત્રો, હવે આનો ભાગાકાર કરવો છે. પોઈન્ટમાં છે તો આપણે કહી શકાય કે 0.8 છે તો 8 ભાગ્યા 10 આવે અને છેદના છેદના નીચે 10 આવે તો ક્યાં જાય? ઉપર જતા રહે. તો લખી શકાય 72,000, અહીંયા 8 ભાગ્યા 10, પોઈન્ટ કાઢ્યો, 10 છેદનો છેદ અંશમાં જાય તો 72,000 ગુણ્યા 10 ભાગ્યા 8, 8 વડે ભાગાકાર કરી દઈએ કે 8 નવા 72 એટલે થાય 9,000 ગુણ્યા 10 બરાબર થાય 90,000. તો આપણે કહી શકીએ કે ગોદામમાં 90,000 ડબ્બા રાખી શકાય. તો મિત્રો, આ થઈ ગયો જવાબ. ખૂબ જ સહેલાઈથી, સરળતાથી ગણી શકાય છે કે પહેલા ગોદામનું ઘનફળ શોધ્યું, પછી ડબ્બાનું ઘનફળ, ડબ્બાની સંખ્યા, ગોદામનું ઘનફળ ભાગ્યા ડબ્બાનું ઘનફળ અને સાદુરૂપ આપો, તમને જવાબ મળી જાય. તો આ થઈ ગયું ઉદાહરણ નંબર 9. હવે જોઈએ ઉદાહરણ નંબર 10. ત્યાં સુધી જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ ઉદાહરણ નંબર 10. 14 સેમી પહોળાઈ ધરાવતા કાગળને તેની પહોળાઈની દિશામાં વાળીને 20 સેમી ત્રિજ્યાવાળો એક નળાકાર બનાવવામાં આવે તો તેનું ઘનફળ શોધો. તો આ 14 સેમી પહોળાઈ વાળો કાગળ છે, એને આમ ગોળ વાળવામાં આવે છે. કાગળ તો ગોળ વાળવામાં આવે તો આવો નળાકાર બની ગયો છે. તો તેની ત્રિજ્યા 20 સેમી છે. હવે એની પહોળાઈ 14 સેમી હતી તો નળાકારની ઊંચાઈ 14 સેમી થઈ ગઈ. અહીંયા ઊંચાઈ અને આપણને ત્રિજ્યા મળી ગઈ, તેના આધારે નળાકારનું ઘનફળ શોધી શકાય. તો જવાબમાં લખીશું નળાકારનું ઘનફળ વી બરાબર પાઈ આર વર્ગ એચ. પાઈની કિંમત છે 22 ભાગ્યા 7. હવે આર વર્ગ, આર એટલે કે ત્રિજ્યા, ત્રિજ્યા આપી છે આપણને 20, તો લખીશું 20 ગુણ્યા 20. અને એચ આપણને મળી ગયો છે, એચ એટલે ઊંચાઈ, તો ઊંચાઈ આપી છે 14. અહીંયા છેદ ઉડાડીએ, 7 દુ 14, વધુ એનો ગુણાકાર કરી દઈએ, 22 દુ 44 અને 20 ગુણ્યા 20, 2 દુ 4 અને 2 0 400, 44 ગુણ્યા 400. હવે ગુણાકાર કરી દઈએ, 4 ચોક 4 ચોક 16 નો છગડો, વધી 1, 4 ચોક 16 ને 1 17, તો જવાબ આવ્યો 17,600 સેમી ઘન. તો મિત્રો, આ રીતે દાખલો ગણી શકાય, ખૂબ જ સહેલો છે, સરળતાથી ગણી શકાય એવો છે. આ થઈ ગયો ઉદાહરણ નંબર 10નું સોલ્યુશન. હવે જોઈએ ઉદાહરણ નંબર 11. ત્યાં સુધી જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ ઉદાહરણ નંબર 11. 11 સેમી ગુણ્યા 4 સેમી માપ ધરાવતા લંબચોરસ કાગળના ટુકડાને એકબીજા પર વધુ ન રહે તે રીતે વાળીને 4 સેમી ઊંચાઈનો એક નળાકાર બનાવવામાં આવે છે. તો તે નળાકારનું ઘનફળ શોધો. તો એક લંબચોરસ ટુકડો છે, એને આમ વાળવામાં આવે છે, વાળીને આવો નળાકાર બનાવવામાં આવે છે. તો જે પહોળાઈ 4 સેમી આપી છે એટલી જ ઊંચાઈ રહે છે 4 સેમી. અહીંયા પહોળાઈ ઊંચાઈ સરખી છે, પરંતુ અહીંયા લંબાઈ 11 સેમી આપી છે, તેને વાળવામાં આવે છે, વર્તુળ બની જાય છે. તો અહીંયા પરિઘ બને છે, એટલે કે કાગળની લંબાઈ નળાકારના આધારનો પરિઘ બને છે. અહીંયા પરિઘ 2 પાઈ આર છે, તો 2 પાઈ આર બરાબર 11 સેમી એવું થાય અને એના આધારે આપણે આર એટલે કે ત્રિજ્યા શોધી શકાય. તો આપણે જવાબ મૂકીએ અહીંયા કે નળાકારનો પરિઘ 2 પાઈ આર બરાબર 11 સેમી આવું લખી શકાય. અને કિંમતો મૂકીએ, 2 2 ના 2, પાઈની કિંમત છે 22 ભાગ્યા 7, આર શોધવાનો છે ને 11 સેમી આપેલું છે. હવે આ બાકીનો જેટલો ભાગ છે સામે જાય, આર શોધવાનો છે. તો આર બરાબર 11 તો આપેલા છે, 7 નીચે ગુણાકારમાં છે, ભાગાકારમાં છે, ઉપર ગુણાકારમાં જાય અને 2 અને 22 ગુણાકારમાં હતા, નીચે ભાગાકારમાં આવે, છેદ ઉડે ઉડાડીએ, 11 દુ 22, બીજું કઈ ઉડતું નથી, ઉપર વધ્યા 7, નીચે વધ્યા 2 દુ 4 સેમી. તો આ મિત્રો આપણને આર મળી ગયો. હવે આના આધારે નળાકારનું ઘનફળ શોધીએ તો લખી શકાય નળાકારનું ઘનફળ બરાબર પાઈ આર વર્ગ એચ, પાઈની કિંમત છે 22 ભાગ્યા 7, આરની કિંમત આપણને અહીંયા મળી ગઈ છે 7 ભાગ્યા 4. એક વાર, બે વાર, કેમ બે વાર? આર વર્ગ બે વાર છે, આર વર્ગ એટલે કે આર નો વર્ગ આર બે વાર લખવો પડે. એચ આપ્યો છે આપણને 4 સેમી. છેદ ઉડે ઉડાવી દઈએ તો 7 7 ઉડી જાય, 4 4 ઉડી જાય, શું વધ્યું ઉપર? 22 ના 11 દુ 22 ગુણ્યા 7, નીચે 2 દુ 4, 2 2 ઉડી ગયા, શું વધ્યું? 11 સિત્તા 77 ભાગ્યા 2, 77 ભાગ્યા 2 કરો, 2 વડે ભાગી નાખીએ અહીંયા 2 તરી 6, 7માંથી 6 જાય 1 વધે, ઉપરથી ઉતારે 7, 2 અઠા 16, શેષ વધી 1, ભાગ ચાલતો નથી, પોઈન્ટ મુકાય તો 2 પચા 10. તો જવાબ કેટલો આવ્યો મિત્રો? 38.5 સેમી, પાછળ લખાશે ઘન. તો મિત્રો આ રીતે જવાબ શોધી શકાય. નળાકારનું ઘનફળ મળ્યું 38.5 સેમી ઘન. તો મિત્રો આ થઈ ગયું ઉદાહરણ નંબર 11નું સોલ્યુશન અને આ પ્રકરણનો ભાગ નંબર 3 અહીં પૂર્ણ થાય છે. નમસ્તે મિત્રો, તો આજે આપણે વિડીયોની અંદર જોયું ધોરણ 8 વિષય ગણિત પ્રકરણ 9 માપન નો ભાગ નંબર 3 જોયો. ભાગ નંબર 3 ની અંદર આપણે ઘનફળ વિશે સમજ્યા, સમઘન, લંબઘન અને નળાકારનું ઘનફળ ના સૂત્રો શીખ્યા, તેના દાખલા ગણ્યા, પછી ઘનફળ અને ક્ષમતા વિશે સમજ્યા અને તેના પણ દાખલા ગણ્યા અને પછી ઉદાહરણના દાખલા ગણ્યા. જો તમને મારી આ રીત ગમી હોય, કંઈક દાખલા ગણતા આવડ્યા હોય, કંઈક સારું લાગ્યું હોય તો મારા વિડીયોને જરૂરથી લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને મારી youtube channel Ritesh Khatri ઓફિશિયલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે અને મને પણ નવા નવા વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળી રહે. તો વિડીયો જોવા માટે આપ સૌનો આભાર. જય હિન્દ, જય ભારત.